સુરતના ઘોઘા ચોક સર્કલ પાસે એક એન્જિનિયર યુવક પર છોકરાઓએ એટલો વિકરાળ હુમલો કર્યો કે તેને જમણી આંખ ગુમાવવાનો વારો આવ્યો છે. આ સમગ્ર ઘટના શહેરના વ્યવસાયિક વિસ્તારોમાંથી એકમાં બની છે, જ્યાં ખુલ્લા હૃદય મારામારી થવા પામી હતી. અકસ્માત જન્ય હલકી વાતે ઉશ્કેરાયેલા યુવકોએ આક્રમક બની ગયા અને યુવકની આંખ પર ઘાતક હુમલો કર્યો.
સુરતના ઘોઘા ચોક સર્કલ પાસે એક એન્જિનિયર યુવક પર છોકરાઓએ એટલો વિકરાળ હુમલો કર્યો કે તેને જમણી આંખ ગુમાવવાનો વારો આવ્યો છે. આ સમગ્ર ઘટનાના શહેરના વ્યવસાયિક વિસ્તારોમાંથી એકમાં બની છે, જ્યાં ખુલ્લા હૃદયે મારામારી થવા પામી હતી. અકસ્માત જેને હલકી વાતે ઉશ્કેરાયેલા યુવકો આક્રમક બની ગયો અને યુવકની આંખ પર ઘાતક હુમલો કર્યો. ઘટના દરમિયાન પીડિત યુવક તેના મિત્ર સાથે બાઇક પર ટ્રિપલ સવારી કરીને જઈ રહ્યો હતો. તે સમયે આગળ જતા કેટલાક યુવાનોની ગાડી સાથે નાના કટ જેવી ઘટના બની હતી. આ ઘટનાથી ઉશ્કેરાયેલા યુવકોએ રસ્તા પર બાઇક રોકાવી પીડિત યુવક સાથે ઉગ્ર વાદવિવાદ કર્યો. રોષના કારણે એક યુવકે પીડિતની જમણી આંખ પર સીધો મુક્કો છાપો માર્યો. આ હુમલો એટલો ગંભીર હતો કે યુવકની આંખ સ્ક્લેરા અને કોર્નિયા ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી. તાત્કાલિક તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં આંખનું ઓપરેશન કરાવવું પડ્યું. ડોક્ટરોએ યુવકની જમણી આંખમાં કુલ 20 ટાંકા લીધા. તબીબી રીતે તેની આંખની દૃષ્ટિ કાયમી રીતે ગુમાવી છે તેવી આશંકા જણાઈ રહી છે. આ ઘટના યુવક અને તેના પરિવારમાં આઘાત સર્જનાર બની છે. આ સમગ્ર ઘટના નજીકના વેપારીઓના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. પોલીસ ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી રહી છે. પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીઓની ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટના ફરી એકવાર શહેરમાં જાહેરમાં થતા ગુનાઓ અને લોકોની સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઊભા કરે છે. એક સામાન્ય રોડ રેજની ઘટના જમણી આંખ ગુમાવવી પડે તેવી ગંભીર બનવી શહેરના કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર પણ સંકેત આપે છે.